નમસ્કાર. દિવાળીનો પર્વ મિત્રો નજીક આવે છે અને ગણતરીના દિવસો બાકી છે, પણ કેટલાક એવા લોકો પણ છે કે જે આપણા ભારત દેશની માટીનો દીવો નહીં પણ ચાઇનાના રંગબેરંગી પ્રકાશ ફેંકતા દીવાઓ ઘરના આંગણે મૂકીને દિવાળીની ઉજવણી કરશે અને આપણા દેશના, આપણા ગામના ભાઈના ઘરમાં અંધકાર ફેલાશે. એનો પણ કોઈ વાંધો નથી, ભલે અંધકાર ફેલાતો, પણ આવા લોકોને હું ખાસ કહેવા માંગુ છું કે તમારી પાસે આ ભારત દેશના દીવાઓ ખરીદવા માટે પૈસા નથી, તમે એમાં ખૂબ ગરીબ છો. અને એટલા માટે કહેવા માંગુ છું કે ભારત દેશની માટીથી બનેલો આ દીવો, જેના ભલે મામૂલી રૂપિયા હોય પણ એની કિંમત ન આંકી શકાય, જે તમારા જેવા ગરીબ લોકો એની કિંમત ન આંકી શકે. તમે પૈસાથી ભલે ધનિક રહ્યા પણ તમે પોતાના વિચારોથી ખૂબ ગરીબ છો. અને હું ખાસ આવા લોકોને કહેવા માંગુ છું કે ભારતમાં તમે ભારતીય દીપ પ્રજ્વલિત કરીને દિવાળીની ઉજવણી ન કરી શકો અને ખરીદી ન કરી શકો આવા દીવાની તો કંઈ નહીં, પણ ચાઇનાનો દીપક પ્રગટાવીને, ચાઇનાના પ્રકાશને ફેલાવીને ભારતમાં અંધકાર ફેલાવવાનું ઉત્તમ કાર્ય ન કરતા. જય હિન્દ, જય ભારત.